જય માતાજી ખેડૂત ભાઈઓ, આજે આપણે તમને એક Eichar કંપનીનું ટ્રેક્ટર બતાવશું. તે પહેલાં આપણા વાળાની અંદર ટોટલી કંપનીના ટ્રેક્ટરો પડ્યા છે, મહિન્દ્રા, મેસી, પાવરટેક, Eichar, બરાબર છે. તો જે પણ ભાઈઓને ટ્રેક્ટર લેવાના હોય જૂનામાં સારામાં સારા, તો ભાઈ આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. 480 નવું ફ્રેશ કન્ડિશનનું આવવાનું છે, એ તમને આજે બતાવશું, તો વિડીયો જોતા રહેજો. અને આપણા વાળાની અંદર 200થી વધુ ટ્રેક્ટર છે અને તમને આજે જે નવું ટ્રેક્ટર આવ્યું છે 2023નું મોડલ છે, વિડીયો પૂરેપૂરો જોજો, તમને પૂરેપૂરું ટ્રેક્ટર બતાવવામાં આવશે. તો આપણી પાસે ટ્રેક્ટર આવી ચૂક્યું છે ભાઈ, તમે જોઈ શકો છો ટ્રેક્ટર. ટ્રેક્ટર નવું 2023નું મોડલ હજુ આવ્યું જ છે. તમે રેસ કરો, જોઈ શકો છો કન્ડિશન એકદમ race, power steering, full power steering તમે જોઈ શકો છો. પાવર સ્ટીયરિંગ પણ એકદમ બેસ્ટ કન્ડિશન વાળું 2023નું મોડલ તમને બતાવું બીજું. એન્જિન કન્ડિશન એકદમ ફ્રેશ. આપણે એક મીટર કાંટો જોઈએ તો 160 કલાક ચાલેલું ટ્રેક્ટર ડબલ ક્લચ સાથે તમને મળશે. પાછળથી તમને બતાવીએ, તમે જોઈ શકો છો એકદમ કમ્પ્લીટ ટ્રેક્ટર. હીરા આમ જવા દે, આગળ આટો માર લે. સાઈડ ગિયર પાવર સ્ટીયરિંગ તમે જોઈ શકો છો. તો જે ભાઈને Eicherમાં 480 45 હોર્સ પાવરનું જેમને ટ્રેક્ટર લેવાનું છે તેમની માટે આ ટ્રેક્ટર બેસ્ટ છે. તમને ચલાવવામાં બી મજા આવશે અને પાવર સ્ટીયરિંગ ફૂલ તમે જોઈ શકો છો, હાંકવામાં બી તમને સરળતા રહેશે. ટ્રેક્ટર તમારે કાંઈ જેવું નવા જેવું ફ્રેશ કન્ડિશનવાળું ટ્રેક્ટર છે. તો આ ટ્રેક્ટર બતાવ્યું, તમે જોયું ચાલુ કરીને આટો મારીને. તો જે ભાઈને 480 લેવાની ઈચ્છા હોય તે આવી જજો ધોળકા ચંડીના ટ્રેક્ટરની અંદર, બરાબર. 2023 મોડલ છે, તમે એન્જિન કન્ડિશન જોઈ શકો છો. તમને પહેલેથી બતાવી દઉં ટ્રેક્ટર, પછી જે ભાઈને લેવું હોય તે ફટાફટ આવી જજો. તમે જોઈ શકો છો એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર ટ્રેક્ટર આપણી પાસે અવેલેબલમાં છે. તો ચાલુ કરીને તો તમને બતાવ્યું જ તે, પણ હવે તમને ચારે તરફથી એકવાર ટ્રેક્ટર વિડીયોમાં કમ્પ્લીટ બતાવી દઉં.
જેમાં તમને બધી સિસ્ટમની થોડી ઘણી વાત બી કરી લઈએ. તો પહેલાં તો ટ્રેક્ટરની વાત કરું આઈસરની અંદર, તો આઈસરની અંદર એનું બમ્પર જે એની ખાસિયત છે, બમ્પર હેવી બમ્પર સાથે તમને Eichar કંપની તમને આગળ આપે છે. બમ્પર તમે જોઈ શકો છો, એકદમ હેવી બમ્પર આવે આઈસરની અંદર. તો બમ્પરની ખાસિયત છે Eichar કંપનીની અંદર, બમ્પર એકદમ હેવી Eichar કંપનીની અંદર આવે છે. પ્લસ Eichar ટ્રેક્ટરની વાત કરું તો જેમાં પાવર સ્ટીરિંગ પંપ તમે જોઈ શકો છો, જેની સાઈડ બંને તરફ જેને પંપ આપવામાં આવે છે, તો એનાથી ટર્નિંગ ખૂબ સારો ટર્ન ટ્રેક્ટર તમે ખેંચી શકશો અને સારું રીતે વળાંક તમે લઈ શકશો. બંને સાઈડ ટ્રેક્ટરનો પંપ આવે છે, એની જોઈન્ટ હોય છે. પંપ તમે જોઈ શકો છો, એકદમ બેસ્ટ રીતે કંપનીએ સેટ કર્યો છે. બંને તરફ પંપ જોઈન્ટ છે, પેલી તરફ બી તમે જોઈ શકો છો. તો પંપ એકદમ બેસ્ટ રીતે કંપનીએ સેટ કરેલો હોય છે, બે સાઈડ પંપ આવશે એની અંદર. પછી વાત કરું ખેડૂત ભાઈઓની બેટરીની, તો બેટરી બોક્સ તમે જોઈ શકો છો, એકદમ બેસ્ટ રીતે બેટરી બોક્સ સેટ કરેલું છે જગ્યાએ. અને તમે સેલ બી જોઈ શકો છો, કંપની કન્ડિશનની અંદર છે, કમ્પ્લીટ ટ્રેક્ટર છે. ઓલ્ટરનેટર બધું જ એકદમ, એન્જિન તમે જોઈ શકો છો. હજુ એના બોલ્ટ બી હજુ 23નું મોડલ, કોઈ બી જગ્યાએ કોઈ બી કામ કરેલું નથી, એકદમ નવું ફ્રેશ કન્ડિશનની અંદર છે 480. બીજી વસ્તુ, આ તમને ટ્રેક્ટર 5 સ્ટાર રેટિંગની અંદર મળશે. ટ્રેક્ટર 480 5 સ્ટાર રેટિંગની અંદર ટ્રેક્ટર આવશે. જેમાં વાત કરું તો આની અંદર સિસ્ટમની અંદર વાત કરું તો આની અંદર ડબલ ક્લચ આવશે, double clutch plus side gear, power steering અને સાથે સાથે આની અંદર રિવર્સ પીટીઓ બી આપેલો છે, જેથી કરીને ખેડૂત મિત્રને રિવર્સ પીટીઓનું બી આની અંદર કામ લઈ શકે. પછી વાત કરું ટાયરની, તો તમે વ્હીલ પ્લેટ જોઈ શકો છો અને કંપની ટાયર સાથે ગુડિયર કંપનીના ટાયર લાગેલા છે આની અંદર, બરાબર છે. અને 6 સોળના ટાયર છે આગળના, નાના ટાયર 6 સોળના બંને બાજુના, બરાબર છે. તો ટાયર બી એકદમ કંપની ટાયર, ગુડિયર કંપનીના સારામાં સારા ટાયર આમાં અટેચ છે. પછી ટ્રેક્ટરની વાત કરું તો પાછળના ટાયરની, તો આ પણ ટાયર ગુડિયર કંપનીના 14 9 28ના લાગેલા છે, તમે જોઈ શકો છો. આ નંબર 14 9 28 ગુડિયર કંપનીના ટાયર, વ્હીલ પ્લેટ બી તમે જોઈ શકો છો. 23નું મોડલ છે, નવા જેવું ફ્રેશ ટ્રેક્ટર છે. ટ્રેક્ટરમાં કાંઈ જોવાનું નથી તમારે, આપણી ગેરંટી ભાઈ. ટ્રેક્ટરમાં તમને કાંઈ બી ફોલ્ટ આવે તો આપણે બેઠા છીએ. બાકી ટ્રેક્ટર તમને એકદમ નવા જેવું શોરૂમ કન્ડિશનની અંદર આ ટ્રેક્ટર છે. જે ભાઈને લેવું હોય તે આવી જજો. પછી પાછળ વાત કરું તો તમે પાટા જોઈ શકો છો, એકદમ કમ્પ્લીટ છે. પછી હૂક લાગેલો છે ટ્રોલી જોડવાનો અને આ પીટીઓનો હજુ તો ખોલ્યું જ નથી, ઉપયોગ જ નથી કર્યો. તો પીટીઓ એવો પેટી પેક ફ્રેશ છે. તો પીટીઓની વાત કરું તો એ તો હજુ ઉપયોગ જ નથી થયો, બરાબર છે. અને પાટાની વાત કરું તો આનું લિફ્ટિંગ કેપેસિટી, વજન ઉઠાવવાની ક્ષમતા આની 1800થી 2000 સુધીનું તે વજન ઊંચું કરી શકે છે, એટલી આની અંદર તાકાત આવે, લિફ્ટિંગ કેપેસિટી આવે છે, બરાબર છે. હુક પણ તમે હજળીઓ જોઈ શકો છો, તો કમ્પ્લીટ આવે છે. અને જે આ છે ઓટોમેટિક સિસ્ટમ છે, જેથી જે બી આપણે ખેડતી વખતે તમારે કંઈ બી આવી જાય તો તેના દ્વારા ઓટોમેટિકલી ઊંચું થઈ જાય, તો સેન્સર સિસ્ટમ બી આની અંદર આપવામાં આવી છે, બરાબર. પછી વાત કરું ગેરની, તો ગેરની અંદર તમે જોઈ શકો છો અહીંયા આગળ આની અંદર હાઈલો ગેર આવે છે અને એક બાજુ એક, બે, ત્રણ, ચાર ગેર અને રિવર્સ ગેર આવે છે અને ચલાવવામાં બી બેસ્ટ રહે છે. તો આની અંદર એ બી એક ખાસિયત છે અને ઓઇલ બ્રેક આવશે આની અંદર, ઓઇલ બ્રેક અને ડબલ ક્લચ તમે જોઈ શકો છો અહીંયા આગળ. તમે એક અડધી ક્લચ અને આ આખી ડબલ ક્લચ, એવી રીતે તમે ડબલ ક્લચ તમને કંપની સિસ્ટમ આપે છે. અને ટ્રેક્ટર પાવર સ્ટીરિંગ એકદમ ફ્રેશ કન્ડિશનની, નવા જેવી ફ્રેશ કન્ડિશનની અંદર. અને ચાલેલું વાત કરું ને તો ખાલી 160 કલાક જ ચાલેલું છે 480 ટ્રેક્ટર. તમને મેં આવ્યું ત્યારે બતાવ્યું, પહેલાં ચાલુ કરીને આટો માર્યો વિડીયોની અંદર. તો ટ્રેક્ટરનો તમે મેં અવાજ સંભળાયો, બરાબર છે. આગળ પાછળ તમે પાવર સ્ટીરિંગ તમને બતાવ્યું. તો ટ્રેક્ટરમાં તમારે કાંઈ જોવાનું નહીં, ટ્રેક્ટર એકદમ ફ્રેશ કન્ડિશનની અંદર. અને આ ટ્રેક્ટર તમને હોલસેલ કિંમતની અંદર, શોરૂમ કિંમતથી ઓછી કિંમતની અંદર તમને આપણા વાળાની અંદર મળી જશે. અને આ ટ્રેક્ટર લેવું હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક આઈડી, જેમાં આપણો નંબર આપેલો છે, ત્યાંમાંથી તમે કોલ કરી શકો છો અને આ ટ્રેક્ટર તમારા ઘરે લઈ જઈ શકો છો. બીજી વસ્તુ ભાઈઓ કે આપણા વાળાની અંદર એક નહીં પણ બીજા કેટલા બી ટ્રેક્ટરો છે, તમે જોઈ શકો છો. તો તમારે કોઈ બી કંપનીનું ટ્રેક્ટર જોતું હોય તો ભાઈ કોઈ બી જગ્યાએ જવાની જરૂર નથી. હોલકા ચંડીના ટ્રેક્ટરની અંદર આવી જાઓ, તમને હોલસેલ કિંમતની અંદર આપણા વાળામાંથી ટ્રેક્ટર મળશે. અને આ 480 શોરૂમ પ્રાઇસથી ઓછી કિંમતની અંદર તમને આપણા વાળાની અંદર શોરૂમ જેવું ખાલી 150 કલાક ચાલેલું ટ્રેક્ટર તમને મળી જશે. તો ફટાફટ કોન્ટેક્ટ કરો, આપણો નંબર આપેલો છે. તો ભાઈઓ, મળીએ આવતા વિડીયોની અંદર. આવા જ વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ ચંડીના ટ્રેક્ટરને સબસ્ક્રાઇબ કરી લેજો અને વધુમાં વધુ ભાઈઓને શેર કરજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.